અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી બસ ડેપોમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા. ઉદ્યોગનગર એવા અંકલેશ્વરમાં અન્ય શહેરોમાંથી મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોવાથી શહેર અને જીઆઈડીસી વિસ્તારની વાલિયા ચોકડી પાસે છેલ્લા ઘણા વર્ષથી કાર્યરત છે. આ બંને બસ ડેપોમાં મુસાફરોની સુરક્ષા માટે એસટી વિભાગ દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, પરંતુ જેના જાળવણીના અભાવે આ સીસીટીવી કેમેરા હાલ ધૂળ ખાઈ રહ્યા છે. વાલિયા ચોકડી સ્થિત આ પિકઅપ બસ ડેપોમાં જે સીસીટીવી કેમેરા છે તે માત્ર પાર્સલ સેવાના એજન્સી સંચાલકે લગાવ્યા છે, જે સમયાંતરે ચાલુ બંધ થતા રહેતા હોવાની બૂમો પડી રહી છે. ત્યારે આ ડેપોમાં અનેકવાર મુસાફરોના પર્સ અને મોબાઈલ સહિતની વસ્તુઓ ચોરી થઈ હોવાની પણ ઘટનાઓ બની છે. તેવામાં મુસાફરોથી ધમધમતા રહેતા આ બંને એસટી ડેપોમાં બંધ પડેલા સીસીટીવી કેમેરા ચાલુ કરવા સાથે મુસાફરોની સુરક્ષામાં વધારો કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.
Channel Narmada જે છે પહોંચી ચૂકી છે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો ખાતે. આપ મારી પાછળ દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા ગાડી આ દિવસની સેંકડો બસો આવતી હોય છે, પરંતુ આ સૌથી મોટી સમસ્યા અહીંયા એ છે કે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો ખાતે અવારનવાર જે છે લોકોના પર્સ અને મોબાઈલની ચોરી થતી હોય છે. આ અહીંયા ગાડી આ જોવા જઈએ તો કોઈ પણ જાતની કોઈ સીસીટીવીની કોઈ પણ જાતની સુવિધા નથી. ડેપો મેનેજર સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે આ પિકઅપ પોઈન્ટ છે એટલે અહીંયા ગાડી સીસીટીવી ના હોય, પરંતુ કોઈ એજન્સી સાથે વાત કરી છે. આમ જોવા જઈએ તો અંકલેશ્વર શહેર બસ ડેપો છે, ત્યાં સીસીટીવી છે, પણ ત્યાં પણ આ બંધ હાલતમાં છે, જેથી કરીને જે મુસાફરો છે એમને હંમેશા પોતાના જે માલ સામાન છે તે ચોરી થાય તો ફક્ત ફરિયાદ કરવાની હોય છે, પરંતુ કોઈ પણ જાતના કોઈ પણ સીસીટીવી મળતા નથી. Vinesh Patel, Channel Narmada, Ankleshwar.